મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓની તૈયારીઓ વચ્ચે દિલ્હીમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાના નિવાસસ્થાને બીજેપી નેતાઓની મળી મહત્વની બેઠક. બેઠકમાં નવી સરકારની રચના, કેબિનેટમાં ભાજપ અને તેના સહયોગીઓને સ્થાન આપવા સહિતના મુદ્દે થઈ ચર્ચા. આવતીકાલે નવી દિલ્હી ખાતે એનડીએ સંસદીય દળોની મળશે બેઠક. બેઠક બાદ રાષ્ટ્રપતિ સમક્ષ સરકાર રચવાનો ઔપચારિક દાવો કરાશે રજૂ. નરેન્દ્ર મોદીને સર્વસંમતિથી ચૂંટવામાં આવશે નેતા. એનડીએ દ્વારા સરકાર બનાવવાના પ્રયાસો વચ્ચે વિપક્ષી ગઠબંધન મજબૂત વિપક્ષ દળ તરીકે ઉભરી આવવા માટે કરી રહ્યું છે તૈયારી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું, બીજેપી સામે લડત ચાલુ રાખી વધુ મક્કમતાથી કરીશું કામ. વિપક્ષના વિવિધ નેતાઓ વચ્ચે બેઠકોનો દોર ચાલુ. આંધ્રપ્રદેશની ચૂંટણીમાં એનડીએને બહુમત મળ્યા બાદ રાજકીય હલચલ તેજ. ટીડીપી પ્રમુખ ચંદ્રબાબુ નાયડુના નિવાસસ્થાને મળી મહત્વની બેઠક. એનડીએની બેઠક પરના વિષયો તેમજ આગળની વ્યૂહનીતિ પર થયું મંથન. કર્ણાટકમાં બેંગલુરુ એસસી નિગમ ફંડ કૌભાંડ મામલે કેબિનેટ મંત્રી બી નાગેન્દ્ર આપશે રાજીનામું. કરોડો રૂપિયાની ઉચાપતનો છે આરોપ. રાજીનામાની માંગણી સાથે ભાજપે નોંધાવ્યો હતો વિરોધ. અઢારમી લોકસભાના ઔપચારિક ગઠનની પ્રક્રિયા શરૂ. મુખ્ય ચૂંટણી કમિશનરે ચૂંટણી જીતનારા ઉમેદવારોની યાદી રાષ્ટ્રપતિને સોંપી. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીમાં પાસઠ પોઈન્ટ ઓગણ્યાએંશી ટકા મતદાન થયું હોવાની આપી માહિતી. રાજકોટ અગ્નિકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારની કાઢી ઝાટકણી. આરએમસી કમિશનર પર કડક કાર્યવાહી બાબતે થયેલ ચૂક મામલે વ્યક્ત કરી નારાજગી. વધુ સુનાવણી તેરમી જૂને. રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે ચોમાસું બેસવાના અણસાર. બારમી જૂને સાર્વત્રિક વરસાદ થવાના એંધાણ. તો આજથી ત્રણ દિવસ તાપી, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની હવામાન વિભાગની આગાહી. તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી તૈયારીઓ પૂરજોશમાં ચાલુ. અને આણંદ કૃષિ યુનિવર્સિટીએ વિકસાવી કેરીની નવી જાત. આણંદ રસરાજ નામની કેરી લાંબા સમય સુધી તાજી રહેવા સાથે ઉચ્ચ ગુણવત્તાથી છે સંપન્ન. સંશોધન માટે બાવીસ વર્ષ જેટલો લાગ્યો લાંબો સમય.